નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીશું મહત્વના સમાચારથી. તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ફરી ગુજરાતની મુલાકાતે છે. આજે તેમના હસ્તે વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત થશે. તેવામાં જીએમડીસી ખાતે હિન્દુ આધ્યાત્મિક મેળાનું આયોજન કરાયું છે, જેમાં ગૃહમંત્રી અમિત શાહ હિન્દુ આધ્યાત્મિક મેળાનું ઉદ્ઘાટન કરવાના છે. હિન્દુ આધ્યાત્મિક મેળામાં મિની કુંભનો અહેસાસ થશે. દેશના અગિયારથી વધુ મંદિરોના ભગવાનના દર્શન, સાક્ષાત દર્શન થશે. તો મહત્વના સમાચાર, જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાકુંભની જેમ મિની કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી અમિત શાહ આની મુલાકાત લેશે. તો અમદાવાદમાં મહાકુંભની જેમ મિની કુંભ મેળાનું આયોજન, ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આજે હિન્દુ આધ્યાત્મિક મેળા એવા મિની કુંભ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તો આજે મિની કુંભના ઉદ્ઘાટન કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અખિલ ભારતીય કાર્યકારિણી સદસ્ય સુરેશ ભૈયાજી જોશી જેવા વિશેષ મહેમાનોની પણ હાજરી રહેશે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સાધુ સંતો પણ હિન્દુ આધ્યાત્મિક મેળામાં ઉપસ્થિત રહેશે. હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન દ્વારા શહેરના વસ્ત્રાપુર ખાતેના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ત્રણ દિવસીય મિની કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રેવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન મિની કુંભ જોવા મળશે. તો આ મિની કુંભમાં અગિયાર કુંડી યજ્ઞશાળા, સાયન્સ હોલનો પંડાલ તેમજ ખેલ મેદાન અને ફિલ્મ એક્ઝિબિશન પણ પંડાલનું આકર્ષણ છે. તો આ ઉપરાંત મેળામાં દેશના પ્રખ્યાત મંદિરની પ્રતિકૃતિ પણ જોવા મળશે. આ મેળામાં લોકોને ટેકનોલોજીના માધ્યમથી દેશના અગિયાર જેટલા મુખ્ય મંદિરના લાઈવ દર્શનોનો લહાવો પણ લઈ શકશે. તો દરેક લોકો મેળાનો લાભ લઈ શકે તે માટે સવારના નવથી રાત્રે દસ વાગ્યા સુધીનો સમય રાખવામાં આવ્યો છે. મેળાની મુલાકાત માટે કોઈ પણ પ્રકારની પ્રવેશ ફી રાખવામાં આવી નથી. તો આજે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અમદાવાદમાં મિની કુંભ મેળાનું ઉદ્ઘાટન થશે. આ કાર્યક્રમમાં બે હજારથી વધુ બહેનો કળશ યાત્રા નીકાળશે, જેમાં યુવાઓ પણ સાથે કાર્યક્રમમાં ઉત્સાહીથી ભાગ લેતા હોય છે, જેને કારણે યુથ ફોર નેશનના સૂત્ર સાથે બાઇક રેલી પણ કાઢશે. તો હિન્દુ આધ્યાત્મિક મેળામાં મિની કુંભનો અહેસાસ થશે. આ મેળામાં બસો પચાસ કરતાં પણ વધુ સેવાભાવી સંસ્થાઓ ભાગ લઈ રહી છે. મિની કુંભમાં રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન.
મેળો છે, એ મેળાની અંદર સમગ્ર હિન્દુ ધર્મની જે માહિતી છે અને હિન્દુ ધર્મને સમજવાનો એક અનેરો મોકો છે અને આ મોકો એક સનાતની હિન્દુ તરીકે હું છોડવા નથી માગતો, એટલે હું અહીંયા અલગ અલગ જગ્યાએ હિન્દુ ધર્મને સમજવા માટે આવ્યો છું. અહીંના મંદિરોના સ્ટોલ છે, મંદિરોના સ્ટોલના દર્શન કર્યા. યજુર્વેદ શાળા છે, એની અંદર નાત જાત અને ધર્મના ભેદભાવ વિના અહીંયા દરેકને યજ્ઞ કરાવવામાં આવે છે, એ યજ્ઞની માહિતી જોઈ. અને ખાસ કરીને જ્યારે હું તો એવું કહું છું કે જો તમે સનાતની હિન્દુ છો અને કુંભના મેળામાં જઈ નથી શકતા તો આ એક પ્રકારનો મિની કુંભ છે અને અહીંયા આવીને તમે એક આધ્યાત્મનું સુંદર વાતાવરણના દર્શન કરશો, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપનો અનુભવ કેવો રહ્યો?
બિલકુલ, આ અનુભવ મારો ખૂબ જ સુંદર રહ્યો છે. અહીંયા જે પ્રમાણે હિન્દુ ધર્મને સંગઠિત કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે અને સંગઠિતની સાથે કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વિના દરેકે દરેક લોકો અહીંયા, દરેક વર્ણના લોકો, દરેક જાતિના લોકો, દરેક બાળકો કઈ વર્ણના છે, કઈ જાતિના છે એ કોઈને ખબર જ નથી. બધા જ અહીંયા સનાતની હિન્દુ તરીકે આવેલા છે અને હું પણ આ યજ્ઞની અંદર આહુતિ આપવા માટે અહીંયા આવેલો છું.
હેમાંગભાઈ, આપ વર્ષોથી કોંગ્રેસની વિચારધારા સાથે જોડેલા છો. આ એક હિન્દુત્વનો કાર્યક્રમ છે, પરંતુ એ લગભગ બધા આયોજકો આરએસએસ ને વીએચપી સાથે જોડેલા છે. આપ કોંગ્રેસ સાથે જોડેલા છો છતાં પણ અહીં આવ્યા છો, શું કહેશો?
જો સૌપ્રથમ તો કોંગ્રેસની વિચારધારા છે એ સર્વધર્મ સમભાવની વિચારધારા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે બંધારણ લખ્યું અને બંધારણની અંદર સ્પષ્ટ કહેવામાં આવેલું છે કે દરેક ભારતના નાગરિકને પોતાનો ધર્મ અને આસ્થા એ રજૂ કરવાનો હક, ન્યાયિક હક આપેલો છે અને એ હકના ભાગરૂપે ભારતના બંધારણે મને મારા ધર્મને આસ્થા વ્યક્ત કરવાનો મને હક આપેલો છે અને એના બંધારણના હકના ભાગરૂપે હું અહીંયા આવેલો છું. પરંતુ કોંગ્રેસની વિચારધારા સર્વધર્મ સમભાવની હોય તો એની અંદર સનાતન હિન્દુ ધર્મનો સમભાવ પણ આવી જ ગયો. એટલે મને લાગે છે કે કોંગ્રેસની વિચારધારા મને આવા કાર્યક્રમોમાં આવતા રોકતી નથી. અને ભૂતકાળની અંદર લાલ બાલ પાલ હોય કે પછી ભૂતકાળની અંદર તમે જોયું કે લોકમાન્ય તિલકે જ્યારે ગણેશ ઉત્સવનો પણ કાર્યક્રમ કર્યો તો એ પણ કોંગ્રેસના જ હતા. એટલે કોઈ પણ સનાતની એ ભારતના બંધારણે એને હક આપેલો છે કે તે પોતાની ધર્મ અને આસ્થા છે એ રજૂ કરી શકે.